Hi guys, આજે આપણે એક અલગ જ ટાઈપની મીઠાઈ બનાવીશું અને આ ઉનાળાની જે ગરમી છે ને એમાં ખાવામાં ખૂબ જ સારી એવી મીઠાઈ છે. અને આમની અંદર આપણે તો કોઈ ન માવો કે ન તો મલાઈ કે એવું કશું જ ને કોઈ પણ જાતના લોટનો પણ ઉપયોગ નહીં કરીએ અને ન તો ખાંડ, ગોળ એવું કશો જ નહીં ઉપયોગ કરીએ, એમ છતાં એકદમ ટેસ્ટી એવી આપણે મીઠાઈ છે એ તૈયાર થશે. તો એમના માટે તમે જોઈ શકો છો કે મેં બે ચમચી જ એટલે કે બે ટેબલ સ્પૂન જેટલું પીગળેલું ઘી લીધું છે અને ઘી છે એ પીગળેલું લેવાનું છે. અને ગેસની ફ્લેમ તમે જોઈ શકો છો કે બંધ જ છે. અને એમની અંદર મેં પાંચ મોટી ચમચી ભરી અને મિલ્ક પાવડર લીધો છે અને મિલ્ક પાવડર છે ને એ તમે કોઈ પણ સારી બ્રાન્ડનો લઈ શકો છો. અને આપણે બસ માત્ર આમાં શું કરવાનું છે તો કે ઘીની સાથે આપણો જે મિલ્ક પાવડર છે ને એકદમ સારી રીતે મિક્સ થવો જરૂરી છે. એમાં બિલકુલ જ ગાંઠા ન રહે એ રીતે આપણે મિલ્ક પાવડરને સારી રીતે મિક્સ કરી લેવાનો છે. તો ચમચાની મદદથી ચલાવીશું અને જો મેં તમને પહેલાં પણ કીધું છે કે ગેસની ફ્લેમ આપણી બંધ જ છે, બંધ ફ્લેમ પર આપણે કામ કરીશું. મિશ્રણ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે એમની અંદર બે ચમચી જેટલો ડ્રાય કોકોનટ પાવડર લીધો છે. એકદમ જે નાયલોન ખમણ આવે છે ને એ ખમણ લેવાનું છે. અને એમને પણ આપણે જો હાથમાં લઈને જ તમને બતાવું છું એટલે તમને ખ્યાલ આવે કે ગેસની ફ્લેમ બંધ છે અને આપણે આ કામ છે એ કરવાનું છે. તો આ બંને મિશ્રણ છે એ સારી રીતે મિક્સ થઈ જાય ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ હવે ચાલુ કરીશું અને એકદમ લો ફ્લેમ આપણે રાખવાની છે અને માત્ર ને માત્ર આપણે એક જ મિનિટ માટે આમને કૂક થવા દેવાનું છે. અને એક મિનિટની અંદર તો આપણી મીઠાઈ છે એ કૂક પણ થઈ જશે. અને લગભગ હું તમને કહું કે વધી વધીને તમારી પાસે ચારથી પાંચ મિનિટનો સમય હોય ને તો તમે આ ચારથી પાંચ મિનિટના સમયની અંદર આપણી મીઠાઈ છે એ બનાવી શકશો. ચારથી પાંચ મિનિટ પણ વધારે થશે તમને, બસ માત્ર મિનિટોની અંદર અને એકદમ ઝટપટ બિલકુલ ઓછા ખર્ચવાળી મીઠાઈ છે. તો અત્યારે જો ગેસની ફ્લેમ મેં બંધ કરી દીધી છે અને આપણું મિશ્રણ છે એ સારી રીતે કૂક પણ થઈ ગયું છે. તો હવે આપણે એમની અંદર એક ટેબલ સ્પૂન મોટી ચમચી ભરી અને આપણે એમની અંદર ગુલકંદ એડ કરવાનું છે, એ એમની સ્વીટનેસ માટે. અને અત્યારે જે ઉનાળાની ગરમી પડે છે એ અસહ્ય ગરમીની સામે આપણા બોડીને એકદમ તરોતાજા રાખવા માટે થઈ અને જે દેશી ગુલાબવાળું ગુલકંદ છે એ આપણે એડ કરવાનું છે. મેં ગુલકંદનો વીડિયો પણ આની પહેલાં શેર કરેલો છે, તો હું એમની લિંક પણ ડિસ્ક્રિપ્શનની અંદર આપી દઈશ, તો તમે ત્યાં જઈને એમનો વીડિયો પણ વોચ કરી શકો છો. અને તમે જુઓ આપણું મિશ્રણ છે એ સારી રીતે મિક્સ થઈ ચૂક્યું છે અને એકદમ બાઇન્ડિંગ પણ આવી જશે ગુલકંદના કારણે. તો બસ હવે આપણે એમની લાડુડી વાળી લઈએ અને આ મીઠાઈ એવી છે કે એમાં આપણે પાણીનો ઉપયોગ બિલકુલ જ નથી કર્યો, તો તમે આમને લાંબો ટાઈમ સુધી એકદમ જ સારી રીતે સાચવી શકશો એવી મીઠાઈ થશે. એટલે મહિના સુધી તો તમે ફ્રીજ વગર પણ સાચવી શકશો અને વધારે લાંબો ટાઈમ સુધી સાચવવી હોય તો ફ્રીજની અંદર તમે બેથી ત્રણ મહિના સુધી સ્ટોર કરી શકો એવી આપણી મીઠાઈ છે અને ઇન્સ્ટન્ટ મીઠાઈ કહી શકાય. તો ગમે તે સારો પ્રસંગ હોય અથવા તો કંઈ પણ તમને મીઠું ખાવાની ઈચ્છા થઈ હોય તો તમે આ ચોક્કસથી ટ્રાય કરો. એવી સરસ મજાની બિલકુલ જ સોફ્ટ, જે દાંત વગરના વડીલો પણ ખાઈ શકે એટલી સોફ્ટ છે એ મીઠાઈ આપણી તૈયાર થઈ ગઈ છે. તો તમે એકવાર તમે ચોક્કસથી ટ્રાય કરી અને મને કમેન્ટ કરજો કે કેવી બની. Thank you.